મેઘરજ તાલુકાની ચકચારી ઘટના, તેર વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ, એકાવન વર્ષીય હવસખોર આરોપી. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેર વર્ષીય બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની હતી. ગામના જ એક આધેડે બાળકી પર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી. સમગ્ર માહિતી પોલીસ સુધી પહોંચતા પોલીસે ચોવીસ કલાકની અંદર હવસખોર આરોપીને પકડી પાડ્યો હતો.
ઈસરી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના બની છે કે જેમાં હકીકત એવી છે કે એક વિધવા માતા છે, એમના દ્વારા આ માહિતી આપવામાં આવે છે કે એમની પોતાની તેર તેર વર્ષ ચાર માસની દીકરી છે કે જેના દ્વારા એના જ પાડોશી છે એમના દ્વારા દુષ્કર્મ આચરવામાં આવે છેલ્લા છ એક મહિનાના સમયગાળા દરમિયાન, અને જેના લીધે એ દીકરી છે એ ગર્ભવતી બને ગર્ભવતી બને અને એ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્ટેશને આવી અને એમણે જે માતા છે એમણે ફરિયાદ આપી છે. તેમાં પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને જે આરોપી છે એમની પણ અટક કરવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે એ ચાલુ છે.
અરવલ્લી જિલ્લામાં પગ કંપી ઉઠે તેવી ઘટના સામે આવતા હવસખોર નરાધમને કડકમાં કડક સજા મળે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. હાલ ઈસરી પોલીસે હવસખોર આધેડને ઝડપી તપાસ હાથ ધરી છે. Bureau report, Gujarat Tak.